તરફ કચ્છના ભુજમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત નાગરિક સુરક્ષા અને સંરક્ષણ મોકડ્રીલ ભુજ આર્મી સ્ટેશનમાં યોજાઈ હતી. સંભવિત ડ્રોન હુમલાની શક્યતા હેઠળ લોકોની સુરક્ષા, બચાવ અને સારવારની કામગીરીનું અનુકરણ કરાયું. સોમ ડ્રોન એટેકની સ્થિતિમાં ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સ અને નાગરિક સંરક્ષણ દળની મદદથી સારવાર અપાઈ હતી. આગ લાગવાના કિસ્સામાં બે બિલ્ડિંગમાંથી લોકોને સલામત બહાર કાઢવાની પણ મોકડ્રીલ યોજાઈ હતી. વરિષ્ઠ અધિકારીઓ અને અન્ય ટીમ આ મોકડ્રીલમાં હાજર રહી. રાત્રે આઠથી સાડા આઠ વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરાયું હતું અને જિલ્લા વહીવટીતંત્રે નાગરિકોને સહયોગની અપીલ કરી હતી.
જે આપણા બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ છે એમાં ઓપરેશન શિલ્ડના નામથી મોક ડ્રીલનું આજરોજ આયોજન કરવામાં આવેલું છે. Kutch પણ આપણો બોર્ડર ડિસ્ટ્રિક્ટ છે, એટલે આ ડિસ્ટ્રિક્ટમાં પણ આપણે મોક ડ્રીલનું આયોજન કરેલું છે. જે સિચ્યુએશન એમાં છે એ સિચ્યુએશન એક વાઇટલ ઇન્સ્ટોલેશન ઉપર જે ખૂબ અગત્યની જગ્યા છે ત્યાં ડ્રોન એટેક થઈ રહ્યો છે અને જેના કારણે કેટલાક લોકો ઘાયલ થવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે. સાથે સાથે અમુક જગ્યાએ આગ લાગવાના કારણે પણ કેટલાક લોકો એમાં ફસાવાની સિચ્યુએશન ઉપસ્થિત થાય છે અને કેટલાક લોકો આ સમગ્ર પરિસ્થિતિને ધ્યાને લેતા પેનિક મોડમાં પણ આવતા ગભરામણ અનુભવે છે.